જય શ્રી કૃષ્ણ બંધુઓ. ખુશામત એટલે કે ચાટુકારિતા પહેલી નજરે ખૂબ મીઠી લાગે છે. એકવાર જો કોઈ વ્યક્તિ ચાટુકારોના ખોટા વખાણ સાંભળવાનો આદતી બની જાય તો પછી એમની જાળમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ બને છે. બંધુઓ, ચાટુકાર લોકો પોતાના સ્વાર્થની પૂર્તિ માટે મોટા મોટા લોકોને પણ મૂર્ખ બનાવી દે છે અને આશ્ચર્ય એ છે કે સારા લોકો પણ એમની ખોટી પ્રશંસાને સાચી માનતા રહે છે. વાત કરીએ તે દિવસોની જ્યારે ચરણાદ્રી એટલે કે ચુનાર પ્રદેશ કરુષ દેશ તરીકે ઓળખાતો હતો અને ત્યાંનો રાજા હતો પૌંડ્રક. બંધુઓ, તેના ચાટુકાર મંત્રીઓ દરબારમાં એની વધામણી કરતા કે મહારાજ, આપ તો સાક્ષાત ભગવાનનો અવતાર છો, આપ જ ભગવાન વાસુદેવ છો અને આ ભૂભારમાંથી, ભૂભાર એટલે પૃથ્વીનો ભાર ઉતારવા માટે સ્વયં નારાયણે જ માનવરૂપ ધારણ કર્યું છે. અમે તો આપની સેવા કરી અને ધન્ય થઈ ગયા અને જે લોકો આપનું દર્શન કરે છે તેઓ પણ મહાન ભાગ્યશાળી છે. આ ચાટુકારોની ખોટી પ્રશંસામાં પૌંડ્રક એવો તો ફસાણો કે તે પોતાના તનને એટલે કે પોતાના આ શરીરને ભગવાન વાસુદેવ જ કહેવા લાગ્યો, પોતાને જ ભગવાન માનવા લાગ્યો અને તે બે કૃત્રિમ હાથ લગાવી અને ચાર હાથવાળો એટલે કે ચતુર્ભુજ બન્યો ભગવાનની જેમ, અને એ હાથોમાં શંખ, ચક્ર, ગદા અને કમળ લઈ અને રહેવા લાગ્યો અને એણે એના રથની ધજા પર ગરુડનું ચિહ્ન પણ બનાવડાવ્યું. બંધુઓ, જો વાત અહીં સુધી જ રહી હોત તો તો કાંઈ વાંધો નહોતો, પરંતુ અહંકારમાં આવી એણે દૂત મોકલ્યો દ્વારકા, ભગવાન શ્રી કૃષ્ણ પાસે સંદેશો આપ્યો કે હે કૃષ્ણ, હું જ વાસુદેવ છું. આ ભૂભાર એટલે કે પૃથ્વીનો ભાર દૂર કરવા માટે મેં જ અવતાર લીધો છે અને આ ખૂબ અયોગ્ય છે કે તું પણ પોતાના તનને એટલે કે પોતાના શરીરને વાસુદેવ કહે છે અને મારા ચિહ્નો શંખ, ચક્ર, ગદા અને પદ્મ એટલે કમળ એને તું ધારણ કરે છે. મારાથી આ ધૃષ્ટતા સહન થઈ શકે એમ નથી. કાં તો તમે વાસુદેવ કહેવાનું બંધ કરો અને મારા ચિહ્નો છોડી અને મારે શરણે આવો, અને જો આ સ્વીકાર ન હોય તો યુદ્ધ કરો. બંધુઓ, જ્યારે દ્વારકાની રાજસભામાં દૂતે આ સંદેશો વાંચ્યો ત્યારે બધા યાદવો ખૂબ હસ્યા, હસે જ ને, અને પૌંડ્રકની મૂર્ખતા પર હસતા રહ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ દૂતને કહ્યું, જાઓ અને પૌંડ્રકને કહેજો કે હું યુદ્ધભૂમિમાં મારા ચિહ્નો તેને જરૂર આપીશ જ. પૌંડ્રકે પોતાની એક અક્ષૌહિણી સેના પણ ખૂબ ગર્વ હતો.
શ્રી કૃષ્ણ ભગવાન એકલા રથમાં બેસી અને કરુષ દેશ પહોંચ્યા ત્યારે પૌંડ્રક પોતાની આખી એક અક્ષોહિણી સેના લઈ અને યુદ્ધ કરવા આવ્યો અને તેની સાથે તેનો મિત્ર કાશીનો રાજા કાશીરાજ પણ એક અક્ષોહિણી સેના લઈને આવ્યો. એટલે કુલ સેના થઈ બે અક્ષોહિણી. બંધુઓ, પૌંડ્રકે જે બે કૃત્રિમ હાથ લગાવ્યા હતા એમાં શંખ, ચક્ર, ગદા અને કમળ એક સાથે એક નકલી કૌસ્તુભમણિ પણ પહેરી લીધો અને એનું એ નટ જેવું કૃત્રિમ વેશ જોયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા. બે અક્ષોહિણી સેના પણ સારંગ ધનુષના બાણો, સુદર્શન ચક્રની જ્વાળા અને ભગવાનની કૌમુદીની ગદાના પ્રહારો સામે 2 કલાક પણ ટકી શકી નહીં અને બંને સેનાઓનો નાશ થયો. પછી ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પૌંડ્રક, તું દૂત દ્વારા કહ્યું હતું કે હું મારા ચિહ્નો તો હવે લઈ લે, હું મારા શસ્ત્રો તારા ઉપર છોડું છું. અને એક જ ગદાના પ્રહારે પૌંડ્રકનો રથ તૂટી ગયો અને તે રથમાંથી કૂદી અને જમીન પર ઊભો થયો. પણ એક જ ક્ષણમાં સુદર્શન ચક્રએ તેનું મસ્તક ઉડાવી દીધું. બંધુઓ, તે ચાટુકારિતા પ્રિય મૂર્ખ અને પાખંડીનો સાથી કાશીરાજ પણ યુદ્ધમાં માર્યો ગયો. આ કથા બતાવે છે કે ચાટુકારોના મીઠા શબ્દો અંતે વિનાશ તરફ જ લઈ જાય છે અને સત્ય સામે ખોટો દેખાવ ક્યારેય ટકી શકતો નથી. અસ્તુ. હર હર મહાદેવ.